નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીર રાશિ. વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધી સાતમા આસમાન પર રહેશે આ રાશિવાળાઓનું ભાગ્ય. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે મિત્રો. મિત્રો, ભગવાન shanidev હવે બાર રાશિઓમાંથી આ રાશિના લોકો ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો હવે આ રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. તો મિત્રો, આ સમયમાં આ રાશિના લોકોનું ભગવાન શનિદેવના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. મિત્રો, આ સમયમાં આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાન પર રહેવાનું છે. તો મિત્રો, વિડીયોમાં તમને તે જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ અને રાશિઓ વિશે વિસ્તારપૂર્વક જણાવવાના છીએ. એટલે મિત્રો, તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો સાંભળજો, બિલકુલ પણ આ વિડીયોને મિસ ન કરો, કારણ કે મિત્રો આ વીડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને મારી એક નાનકડી વિનંતી છે કે ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી shanidev જરૂર લખજો, જેથી મિત્રો ભગવાન શનિદેવનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. જે લોકો આ ચેનલ પર નવા છે તો મિત્રો તે પણ લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વધુમાં વધુ તમારા મિત્રો સાથે આ વિડીયોને પોતાના મિત્રો સાથે શેર કરો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. અને મિત્રો, આ સમયમાં આ રાશિના લોકોનું ભાગ્ય રહેશે સાતમા આસમાન પર. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ જેમ કે તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં ખૂબ જ દેવી દેવતાઓની માન્યતા છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શનિદેવનું પણ આવે છે. ભગવાન shanidev સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન shanidev અનુચિત કાર્ય કરનારાઓને સમય પર દંડ પણ આપે છે. ભગવાન shanidev સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને મિત્રો, ભગવાન shanidev અનુચિત કાર્ય કરનારાઓને સમયસર પર દંડ પણ આપે છે. shanidev સૂર્યપુત્ર છે અને કર્મફળના દાતા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે મોક્ષને પ્રદાન કરનાર ભગવાન shanidev પણ છે. shanidev સૂર્યપુત્ર અને કર્મફળના દાતા માનવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મોક્ષને પ્રદાન કરનાર એકમાત્ર ભગવાન shanidev જ છે. શનિદેવને લઈને ખૂબ લોકોના અંદર ગભરાહટ હોય છે, પરંતુ મિત્રો, સાચી વાત તો એ છે કે shanidev પ્રકૃતિમાં સંતુલન બનાવીને રાખે છે અને આ તમામ પ્રાણીઓ સાથે ઉચ્ચ ઉચ્ચ ન્યાય કરે છે. શનિદેવની કૃપા જે વ્યક્તિ પર થઈ જાય છે તેના પર કોઈ પણ પ્રકારની કોઈ પરેશાની નથી આવતી મિત્રો. અને જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન shanidev તેમને જ દંડ આપે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ હવે ભગવાન શનિદેવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓની કિસ્મત ચમકવાની છે. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે હવે ભગવાન shanidev આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો હવે આ રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે રાશિઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ કમી નહીં રહેવાની. મિત્રો, ભગવાન shanidev આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. અને મિત્રો, આ રાશિના લોકોને મળવાની છે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીના સમયમાં ખૂબ જ મોટી ખુશખબરીઓ. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, તેમના પર ભગવાન shanidev ની કૃપા વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર પચાસ સુધીના સમયમાં રહેવાની છે. તે ભાગ્યશાળી રાશિઓમાંથી મિત્રો જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો ભગવાન shanidev ની કૃપાથી તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ સમય રહેવાનો છે. ભગવાન shanidev ની કૃપાથી આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે અને મિત્રો આ સમયમાં તમને વધુ ધન લાભ મળવાનો છે. ભગવાન shanidev ની કૃપાથી મિત્રો તમારા જીવનમાં આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. ભગવાન shanidev તમારું જીવન હવે ખુશીઓથી ભરી દેશે મિત્રો. અને મિત્રો તમે દરેક કઠિનાઈઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તમારું જીવન ખૂબ જ સુખમય બનશે. સાથે સાથે તમને મિત્રો મનગમતી નોકરીની પ્રાપ્તિ થશે અને મિત્રો તમને ચારે તરફથી ખુશખબરી જ ખુશખબરી આવશે. આર્થિક સ્થિતિ મિત્રો તમારી મજબૂત થશે. વાહન પ્રત્યે અનેક યોગ મેષ રાશિના લોકો તમારા માટે આ સમયમાં બનશે, જેનાથી કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય કહી શકાય છે મિત્રો. મિત્રો હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન shanidev ની કૃપાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો આ સમયમાં જબરજસ્ત સહયોગ બની રહ્યો છે, જેના કારણે મિત્રો તમારા માટે આ સમય ખૂબ જ ઉત્તમ સમય રહેવાનો છે. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ આ સમયમાં તમારી મુલાકાત કોઈ એવા વ્યક્તિ સાથે સંભવ છે જે તમારા જીવનની દશા બદલી નાખશે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે અને મિત્રો તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે.
ભગવાન shanidev તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે મિત્રો. અને મિત્રો, તમારી કિસ્મત પર હવે એવો ફેરફાર આવશે, તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. સાથે સાથે વિદેશ જઈને તમને ત્યાં કોઈ વ્યવસાય કરી શકો છો અથવા અભ્યાસ કરી શકો છો. મતલબ જે તમે આ સપનું જોઈ રાખ્યું હતું તે મિત્રો સપનું તમારું હવે વિદેશ જવાનું પૂરું થઈ શકે છે. કારણ કે મિત્રો, આ સમયમાં સિંહ રાશિના લોકો તમારી કિસ્મત તમારો પૂરો સાથ આપી રહી છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને મિત્રો, તમારી કુંડળીમાં જબરજસ્ત સહયોગ બની રહ્યો છે, જેનાથી મિત્રો તમારું ભગવાન શનિદેવની કૃપાથી આ વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર પચાસ સુધીના સમયમાં અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ મળશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી જ તમને ચારે તરફથી હવે લાભ જ લાભ મળશે. સાથે સાથે મિત્રો, તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે અને પૈસા વધશે, જેનાથી તમને આર્થિક ફાયદો મળશે. અને મિત્રો, તમારું જે કાર્ય ચાલી રહ્યું છે તે કાર્યથી પણ તમને જો તમારું કોઈ કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જમાંથી પણ તમને છુટકારો મળી શકે છે, જો જલ્દી જલ્દી તેનો પણ યોગ બની રહ્યો છે. મિત્રો, સાથે સાથે તમે આ સમયમાં કોઈ નવું કામ પણ શરૂ કરી શકો છો, જેનાથી મિત્રો તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે મિત્રો. અને મિત્રો, સાથે સાથે તમને જણાવી દઈએ કે તમને ચારી ચારે તરફથી આર્થિક લાભ મળશે. જે લોકો વેપારી છે, વેપારી વર્ગના લોકોને વેપારમાં વધુ નફો થશે, તેમનો વેપાર દિનગુણો રાત્રે ચાર ગણો તરક્કી કરશે. સાથે સાથે મિત્રો, તમે જલ્દીથી જલ્દી નવું મકાન પણ ખરીદી શકો છો, તેની પણ સંભાવનાઓ બની રહી છે મિત્રો. કહેવું મિત્રો ખોટું નહીં થાય, કન્યા રાશિના લોકો ભગવાન shanidev તમારા પર વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીના સમયમાં સૌથી વધુ પ્રસન્ન રહેશે મિત્રો, જેનાથી કે આ સમય તમારા માટે અત્યંત લાભકારી સમય કહી શકાય છે મિત્રો.
મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન shanidev ની કૃપાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ પ્રાપ્ત કરવાનો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ, આ સમયે તુલા રાશિના લોકો તમને ખૂબ મોટી ખુશખબરીની પ્રાપ્તિ થશે. ભગવાન shanidev ની કૃપાથી તમારા પર આ સમયે સૌથી વધુ બની રહેશે, જેનાથી મિત્રો તમારા જીવનમાં તમામ દુઃખ દૂર થશે. સાથે સાથે જો તમે વેપાર કરો છો તો વેપારમાં તમને આ સમયમાં સૌથી વધુ સફળતા મળવાની છે. સાથે સાથે મિત્રો, તમને આ સમયમાં મનગમતી નોકરી પણ પ્રાપ્ત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમને મોટી કાય કાયબાની હાસિલ થશે. તમને પોતાના જીવનમાં અનેક મોટા મોટા ફેરફાર આ સમયમાં જોવા મળવાના છે. મિત્રો મિત્રો આ સમયે તુલા રાશિના લોકો તમારા માટે ભગવાન shanidev ની કૃપાથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. ચારે તરફથી મોટી મોટી ખુશખબરીઓ આવવાની છે. તુલા રાશિના લોકો તમને આ સમયે ખૂબ સારી ખુશખબરીઓ પ્રાપ્ત થશે. સમયનો મિત્રો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન shanidev ની કૃપાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત લાભકારી અને ખૂબ જ સારો સમય સાબિત થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે કામમાં સફળતા હાંસિલ થશે. તમને પોતાના સહકર્મકારી સહકર્મચારીઓનો સહયોગ મળી શકે છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને મિત્રો મોટા ગુરુજનો તમને સારું સુખ પ્રાપ્ત થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન shanidev ની કૃપાથી તમારા માટે કર્ક રાશિના લોકો આ સમયમાં ધનની કમી દૂર થશે, તમને આર્થિક લાભ મળશે. આર્થિક દ્રષ્ટિકોણથી મિત્રો આ સમય કર્ક રાશિના લોકો તમારા માટે ખૂબ જ સારો સમય રહેશે. સાથે સાથે મનગમતી નોકરીનું પણ તમને આ સમય પ્રાપ્તિ થઈ શકે છે. અને જે લોકો સરકારી નોકરી કરે છે તેમને સરકારી નોકરી સંબંધિત પ્રમોશન મળી શકે છે. કારણ કે મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને મિત્રો, તમારી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે. પોતાની સફળતાઓની કર્ક રાશિના લોકોને આ સમયમાં ઝંડા ગાડી દેશે. તમને મિત્રો ચારે તરફથી મોટે મોટી ખુશખબરીઓ મળશે, જેનાથી મિત્રો કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. મિત્રો, આ બધી રાશિઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીના સમયે આ બધી રાશિના લોકો માટે ખુશખબરી લઈને આવશે. મિત્રો, આ સમયમાં આ રાશિના લોકોને અનેક પ્રકારની મોટે મોટી ખુશખબરીઓ, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટે મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી મિત્રો આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારા બધાને પ્રાપ્ત થાય. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી shanidev અવશ્ય લખજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.